આ એક કવિ છે Mukesh joshi, બહુ સરસ લખે છે. એકવાર એવું થયું કે એમણે એક સાયકલવાળો આમ આવતો હતો, સાયકલ પર બેસીને કોઈ છોકરો એને જોયો ને આમ સરસ હતો, હેલ્ધી, નાઇસ, એટલે એનું ધ્યાન ખેંચાયું. એટલે જોતા હતા કેવો સરસ છે એમ. એટલામાં તો એમની બાજુમાંથી આમ પસાર થયો. બાજુમાંથી પસાર થયો એટલે ધ્યાન ગયું કે અરે, એની પાછળ બીજો કોઈક છોકરો બેઠો છે ને એ પેલા કરતાં પણ રૂપાળો અને બહુ સરસ છે, પણ દૂરથી આની પાછળ ઢંકાઈ જતો હતો, જરાક નાનો છે એટલે. આવું દ્રશ્ય જોઈને એમણે એક કવિતા સૂજી, તે આ છે, આપણે શેર કરીએ, મુકેશ જોશીની છે. કહે છે, આ સુખ ને દુઃખની ડબલ સવારી રસ્તા ઉપર જોઈ, સુખ ને દુઃખની ડબલ સવારી રસ્તા ઉપર જોઈ. દુઃખના પગ લાંબા, તે આગળ બેસીને પેડલ મારે જાય, અને સુખ રૂપાળું કિંતુ નાનું, દુઃખની પાછળ ઢંકાઈ જાય. એવું જ હોય છે ને? સુખના પગ લાંબા, દુઃખના પગ લાંબા, તે આગળ બેસીને પેડલ મારે જાય, ને સુખ રૂપાળું કિંતુ નાનું, દુઃખની પાછળ ઢંકાઈ જાય. સામેથી સાયકલ આવે તો કોઈને લાગે કે દુઃખ આવે છે, પણ કોઈએ સમજતું નથી કે દુઃખ પાછળ બેસાડી ને સુખને લાવે છે. દુઃખ તોફાની, જેને ધારે તેને ધબ્બો મારે, ટપલી મારે, કોઈને અડવું ના ચૂકે. અને સુખ દુઃખના વાદ લઈને ખાલી ટપલી દેવા જાય ત્યાં તો દુઃખ સાયકલ મારી મૂકે. હવે દુઃખને તો એક જ દીમાં હજારો જણને મળવાનું, બોલો ધીમી સ્પીડે જાય તો ક્યાંથી ફાવે? અને સુખ બે ચાર જણને મળી લીધું કે સાયકલ પર બેઠો બેઠો નસકોરા બોલાવે. બરાબર લાગે જ ને? પણ અહીંયા સુધી એમણે સુખ ને દુઃખની કેરેક્ટરિસ્ટિક કેવા છે, એનું સ્વરૂપ કેવું છે, કેવી રીતે વર્તે છે એ કીધું. આપણે શું કરવાનું? તો કવિતાનો અર્થ છે, નહીંતર અર્થ અર્થ શું એનો? તો હવેની પંક્તિઓમાં એ આપણને કહે છે કે આપણે શું કરી શકીએ. ક્યારેક તમારા ઘરની પાસે સાયકલ પાર્ક કરેલી મળશે, સમજી લેજો સુખને દુઃખની જોડી હમણાં આવી ચડશે. બની શકે તો બંને જણાનું હૃદય ભરીને સ્વાગત કરજો.
મળી જાય તો બંને જણાનું હૃદય ભરીને સ્વાગત કરજો ને બની શકે તો દુઃખની સાથે બેસી અને ચા પાણી કરજો. આ પહેલી સલાહ આપી, ચા પાણી દુઃખની સાથે બેસીને કરવાની. ભાઈ એવું કેમ? હવે એ પાછળ સમજાવે છે. મળી જાય તો બંને જણાનું હૃદય ભરીને સ્વાગત કરજો ને બની શકે તો દુઃખની સાથે બેસી ને ચા પાણી કરજો. કેમ કે સુખની સુખની એ મુશ્કેલી છે કે દુરાગ્રહોને સહી શકે ના, અને દુઃખની એ પીડા કે જ્યાં સત્કાર મળે ત્યાં રહી શકે ના. આપણે જો દુઃખને સત્કાર આપી દઈએ તો દુઃખ રહેતું નથી, ભલે પરિસ્થિતિ એ જ રહે છે પણ દુઃખ જતું રહે છે. ફરી બોલું છું, સુખની એ મુશ્કેલી છે કે દુરાગ્રહ એ સહી શકે ના, અને દુઃખની એ પીડા કે જ્યાં સત્કાર મળે ત્યાં રહી શકે ના. વાત બધાય જાણે, કિંતુ દુઃખથી સૌએ ડર્યા કરે અને કોઈ મારો સત્કાર કરશે એવી આશા લઈ અને દુઃખ સાયકલ ઉપર સુખને લઈને યુગો યુગોથી ફર્યા કરે. આ Mukesh joshi ની આ કવિતા ને મારું નામ હેમંત ઝવેરી.